હાલો ફ્રેન્ડ્સ, મારું નામ Akshay છે. તમે જોઈ રહ્યા છો કે કાલ અમે કૂતરાઓને બિસ્કિટ નાખવાના છીએ, તો અત્યારે અમે બધી તૈયારી ફૂલ ટોટલ કરી નાખી છે. અને રામજી મંદિરનું જે પહેલો રામ ઉત્સવ છે, તો તમે જોઈ શકો છો કે અમે ઘરની બહુ તૈયારી સરસ રીતે કરી છે. કે હું તમને દેખાડું રિનોવેશન જે ઘરનું છે મારા, તમે જોઈ શકો છો કે મારું ઘરનું જે રિનોવેશન છે અને લાઇટિંગ કેવી મસ્ત તમે જોઈ શકો છો. અને આપણે દબાવીશું આમ તો લાઇટિંગ થાય છે, તમે જોઈ રહ્યા છો કેવી સરસ મજાની લાઇટ થાય છે. અને ઉપર પણ હું તમને બીજો પણ વીડિયો દેખાડું કે આ તમે જોઈ શકો છો આખું આખું ઘરનું ડેકોરેશન, લાઇટ પણ મેં રાખી છે. હમણાં હું ચાલુ કરવાનો છું, હું તમને વીડિયો મોકલીશ. આ તમે જોઈ શકો છો. અને રામની જે ધજા બહુ મસ્ત લગાવી છે. તો તમે પણ તમારા જો વિસ્તારમાં કંઈ રામ ધજાને એવું લગાવ્યું હોય અને આપણા રામનો જન્મદિવસ છે, તો પૈસાની થોડી પણ તમારી પાસે જેવી પણ પરિસ્થિતિ હોય થોડીક સેવા કરવી. ખાલી આરતી કરીને ભગવાનને મનાવવા નહીં, થોડીક સેવા કરવી, મન ચોખ્ખું રાખવું, ઘરની સફાઈ રાખવી, રંગોળી ઘરની બહાર કરવી, આસોપાલવના તોરણ બાંધવા. બીજી વસ્તુ કે રામજીનો જન્મ છે તો ઘરે ઘરે દીવડા કરવા. બીજી વસ્તુ એ કે તમે આ બધું કરો તો એક વખત તમને રામજી ભગવાન દર્શન દેશે અને સારો તમારો તહેવાર જશે. આ ભાઈ તમે જોઈ શકો છો કે વજાભાઈ અને એક છોકરો અમારા ઘરે આવ્યો છે પ્રસાદીનું બધું કામકાજ કરવા. તો સેવા એ ધર્મ છે અને કરવો. ગાવડા કૂતરા આને તમે નાખો, માણાના છોકરાને ન કરો તો ચાલશે તમ તારે, પણ એક પશુ છે જે બોલી શકતા નથી, જે કોઈને કહી શકતા નથી, એમની મનની વાત કોઈને કહી શકતા નથી, એવા લોકોને તમે એવી પશુ પક્ષીઓની થોડીક ચણની નાની તેની સેવા કરજો, જેવી થાય એવી. મારે પણ કોઈ છે નહીં મા બાપ, છતાંય હું મારી જેટલી સેવા છે મારાથી કરું છું ભાઈબંધો. તો આ તમે આ બિસ્કિટની મેં મારા તરફથી કૂતરાઓને નાખવાની સવારના પોરમાં સાયકલ મારી મેં તમને દેખાડી, સાયકલથી હું સવારે નીકળી જઈશ અને જ્યાં જ્યાં મારું મન પડશે કામની કે વાડીમાં આ બધા કૂતરાઓને નાખીશ. તમને તમારેથી પણ જેટલી સેવા થાય એટલી કરજો અને જેમ બને એમ આપણા રામ ભક્ત છે એવું થોડીક સેવા ભાવનું રાખજો, તો શું છે કે તમને બધાને સારું ફળ મળશે. તો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરો, લાઈક કરો અને આગળ મોકલો. હમણાં હું લાઇટ થાય પછી હું તમને પાછો વીડિયો મોકલીશ. જય હિન્દ, જય ભારત. અમે આવી ગયા છે મસાણીમાં મેલડીમાંની, ત્યાં અમારું ચૂલીમાં મસાણી મેલડીમાંનું જ્યાં છે ત્યાં કૂતરાને નાખવા. તો તમે જોઈ શકો છો તે કૂતરાને નાખી દીધું છે અને હવે આપણે આગળ જઈશું, કારણ કે જ્યાં સુધી આ ખાય ત્યાં સુધી આપણે નાખવી, એમને ધરાવી દઈએ અને પછી આગળ જઈએ આપણે. તો હવે તમે નાની નાની સેવા કરતા રહો. હું પોતે જ સેવા કરું છું અને હું પોતે જ નાખવા જાઉં છું. તમે જોઈ રહ્યા છો કે આપણે નાખ્યું છે અને હજી હું પણ વાડીઓમાં અને આ તે આગળ જગ્યામાં જઉં છું, હળવે હળવે નાખતો રહીશ. જય હિન્દ, જય ભારત. હવે જો આપણા થેલો પડ્યો છે, આ થેલો લઈને મગ્ન થઈ ગયો છે. કંઈ નહીં, તો બી ગયો છે લાલિયો. તો તમે જોઈ શકો છો, અમારો લાલિયો બિસ્કિટ ખાય છે. લાલા, એ લાલા, તું બીવસ કેમ આટલો બધો? હે? શેરખાન જેવો. હાલ, બધાને ટાટા કહી દે, હાલ. લાલા, એ લાલિયા, હાલ બધાને ટાટા કહી દે, હાલ. હાલો તો જય હિન્દ, જય ભારત. હું નીકળું. તારે ખાવા આવી? હાલો હાલ નાખ. હાલો લાલા, હું નીકળું છું, બરોબર? એટલે ખાઈ જાય તું એકલો છો તો તને એટલા જ મળશે. તો હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે તમે ચૂલીના ડિવિઝનમાં આવી ગયા છે. અહીંયા ઘણા કૂતરાઓ મને મળી ગયા છે. તો અહીંયા મેં ઘણા કૂતરાઓને નાખી દીધું છે. તમે જોઈ શકો છો કે કેટલા કૂતરા અને કેટલા ગલુડિયા છે. તો નાની એવી સેવા કરો અને ખાલી પૈસા સામું ધ્યાન ના દો, કારણ કે આમને પણ મૂંગા જનાવરને તમે થોડું થોડું નાખશો તો રામ તમારો રાજી થશે, બાકી કોઈ રાજી થવાનું નથી. તમે ગમે તેવા ઉત્સવ કરો, પણ જો તમે આમને ખુશ નહીં કરી શકો તો તમારો રામ પણ રાજી નહીં થાય. તો થોડું થોડું તમે આ મૂંગા જનાવર ઉપર પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ તમે નાની એવી સેવા આપશો તો આ પણ આપણી જેમ પશુ છે. તો હું તમને નમ્ર વિનંતી કરું છું. તમે જોઈ શકો છો કે હું તમને આ વીડિયો દેખાડવા નથી માંગતો. હું મારી પાસે કંઈ કે એટલો બધો પાર્ટીવાળો માણસ નથી, પણ મેં મારી ફૂલ નહીં તો ફૂલની પાંખડી હું સાયકલ લઈ પણ એની સેવા કરું છું. ખાલી પૈસાથી કંઈ મતલબ નથી હોતો, માણસમાં ઇન્સાનિયત પણ હોવી જરૂરી છે. તો તમે જોઈ શકો ડિવિઝનમાં આવી ગયો હતો. કૂતરાને મેં જોયા ને નાખ્યું મેં, અને સારી રીતે બધા ખાઈ ગયા. કેટલાય દીથી ભૂખ્યા આજ એમની આત્મા જો એમનું પેટ ઠરશે તો આપણને થોડાક આશીર્વાદ એમના તરફથી મળે તો કંઈક સારું કહેવાય. તો જય હિન્દ, જય ભારત.